નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શહેરના ગાજરવાડી વિસ્તારમાં આવેલા સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટના પંપ નજીક દશામાતાનું મંદિર આવેલું છે. અહીં લોકો રહે છે, છતાં અહીં ગંદુ પાણી છોડવામાં આવે છે, જેના કારણે સ્થાનિકો નરકાગાર સ્થિતિમાં જીવન તંત્રના પાપે મજબૂર બન્યા છે. ગત રોજ રાત્રે થોડાક વરસાદ બાદ આ વિસ્તારમાં અન્ય જગ્યાએ ગંદા પાણી છોડતા અહીં દુર્ગંધયુક્ત ગંદા પાણી ભરાયા હતા, જેને કારણે સ્થાનિકો દુર્ગંધયુક્ત ગંદા પાણીથી પરેશાન થઈ ગયા છે અને પાલિકા તંત્રની કામગીરી સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. સ્થાનિક મનુભાઈ વાઘેલાએ જણાવ્યું હતું કે છેલ્લા ત્રણેક વર્ષથી આ સમસ્યા છે, જે અંગેની સ્થાનિક કાઉન્સિલરો, વોર્ડ અને પાલિકા કચેરીએ અનેકવાર રજૂઆતો કરવા છતાં આજ દિન સુધી કોઈ નિકાલ કરવામાં આવ્યો નથી કે કોઈ રાજકારણીઓ, પાલિકાના અધિકારીઓ જોવા સુદ્ધા આવતા નથી. અહીં ગંદીના ગંદકીના કારણે લોકો બીમારીનો ભોગ બની રહ્યા છે, છતાં તંત્રના પેટનું પાણી હલતું નથી. સમગ્ર મુદ્દે સ્થાનિકોમાં તંત્ર પ્રત્યે આક્રોશ જોવા મળ્યો હતો. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.